જય સ્વામિનારાયણ બધાને. અમે આજે ડાંગરવા ગામ સ્વામિનારાયણ મંદિર વાંટામાં ઋજુ સેવાશ્રમ નેચરલ ચિકિત્સા પદ્ધતિ માટે કેમ્પ રાખ્યો અને ખૂબ સારો પ્રતિસાદ મળ્યો. લોકોને જૂના જૂના દર્દો હતા, દાંતના, માથાના અને ઢીંચણના, ઘૂંટણના દુખાવાના અને કબજિયાત જેવા રોગોમાં લોકો ખૂબ પીડાતા હતા. તેઓને બિલકુલ નેચરલ પદ્ધતિ, આયુર્વેદિક પદ્ધતિ અને એક્યુપ્રેશર પદ્ધતિથી આજે સલાહ સૂચન આપ્યું અને લોકોને ચિકિત્સા કરી. લોકો ખૂબ ખુશ થયા. અને વૈદ શ્રી સી કે વિઠાણી સાહેબ, એમનો આ ગામ સાથે એવો સુંદર અનન્ય નાતો છે. એમ સાહેબના ગુરુ સદગુરુ વૈદ સ્વામી નરનારાયણ પ્રસાદ શાસ્ત્રી સ્વામી, તેઓ જેમનું પૂર્વાશ્રમનું વતન ડાંગરવા ગામ છે, એટલે આ ગામને ખૂબ જ સુંદર લાભ આપ્યો અને બિલકુલ મુફ્ત, કોઈ પણ જાતનો ચાર્જ લીધા સિવાય સુરતથી અહીંયા આવીને આ ગામને સુંદર લાભ આપ્યો. સમગ્ર ગામ, સમગ્ર સત્સંગ સમાજ વતી અમે વૈદશ્રીનો અને ઋજુ સેવાશ્રમ સેવાકીય સંસ્થાનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. જય સ્વામિનારાયણ.